ગઈ ઓક્ટોબરના રાત્રે પોણા બે મકાનમાં એક વૃદ્ધ મહિલા રહેતા હતા તો એ વૃદ્ધ મહિલાની હાથમાંથી સોનાની બે બગડીઓની છરીના અણીએ ત્રણ માણસોએ લૂંટ કરી લીધી હતી અને ત્યાંથી નાસી ગયા હતા આ ગુનાના ડિટેક્ટ કરવા માટે માનનીય સીપી સે બ્રજેશ કુમાર દાસર અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડીયા સરના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમો લાગેલી હતી તો એસીપી શ્રી ભરત બસિયા સાહેબના નેતૃત્વમાં ત્રણ ટીમો બનાવવામાં આવેલ હતી જેમાં એકનું નેતૃત્વ ગોંડિયા સાહેબ એકનું નેતૃત્વ પીઆઈ જાદવ સાહેબ કરતા હતા તો આ ટીમો દ્વારા ત્રણ આરોપીઓને અને મુદ્દામાલને અને ગુનામાં યુઝ કરેલ છરી અને રિક્ષા આ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને આરોપીઓને ઝડપી પાડવામાં આવેલ છે આરોપીઓની વિગત એવી છે કે એકનું નામ રવિ રમેશભાઈ આગોજીયા છે બીજા આરોપીનું નામ વલ્લભ મનજીભાઈ વાઘેલિયા છે અને ત્રીજા આરોપીનું નામ સંજય રાધેનભાઈ વાઘેલા છે

તો જરૂરિયાત પ્રમાણે એમના સાથે કન્વર્સેશન કરે અને અનનેસે એમને ઘરમાં પ્રવેશ ના આપે કચરો વીણવાના કામ કરતા હતા આરોપી અને કચરો વીણવાના બહાને સવારે ત્યાં રેકી કરી ગયા હતા અને બધાને જોઈ ગયા હતા તો આ માજીને પછી રાત્રે લૂંટીને આ ઘટના લેવામાં આવી હતી